તો ના જ જતી, પણ જ્યારથી હું આવી ને કેટલા દિવસ, રવિવારના દિવસ, રવિવારે હું આવી હતી ત્યારની શાંતિથી મને અહીંયા રહેવા જ નહીં મળ્યું. એક પણ દિવસ એવો નહીં ગયો કે હું શાંતિથી રહી હોય. બીજું કશું ને મને.
મને ભાગવું.
હેલો એવરીવન, ગુડ મોર્નિંગ, જય માતાજી, welcome back to my new vlog. તો કેમ છો બધા? બધા મજામાં ને? તો સવારના નવ વાગી ગયા છે અને રોજે જ અમને ભાગવું પડે છે ધાબેથી. તો નીચે ગરમી એટલી લાગે છે ને કે નીચે ઊંઘ જ નહીં આવતી, એટલે ઉપર આવ્યા હતા અને બાર વાગે તો પાછા ભગાયા હતા. તો એટલું ખતરનાક વાવાઝોડું આવ્યું હતું ને, ખતરનાક વાવાઝોડું, તો બહુ જ પવન ફૂંકાતો હતો, એટલે પછી ભાગી ગયા હતા. અને લાઇટ તો છુમંતર થઈ જાય, પવન થોડો આવે ને એને પહેલાં લાઇટ જતી રહે, તો ખબર નહીં કેમ એવું કરતા હશે. તો અત્યારે મસ્ત એવું વાતાવરણ થઈ ગયું છે અને વરસાદ નથી આવ્યો. વરસાદના ટીપા ટીપા આવ્યા હતા અને બધા લોકો ખબર નહીં ક્યાં જાય છે. તો બધા કામ પર જાય છે. તો આજે કદાચ મારે ઘરે જવાનું છે. તો મમ્મીનો એટલે કે મારા સાસુનો ફોન આવ્યો હતો કે ક્યારે આવવાની છે. આમ તો મમ્મીએ કીધું જ કે રહી આવ બે ત્રણ દિવસ હજુ, પણ હવે મને છે ને ગરમીમાં ઊંઘ જ નહીં આવતી, એટલા માટે તો લાઇટ જતી રહે છે અને નીચે ખતરનાક એવી ગરમી લાગે છે અને ઉપર વાવાઝોડું ઊંઘવા નહીં દેતું, અને બે ત્રણ દિવસની હજુ આગાહી છે. તો પછી દેખીએ, હવે રહેવાની ઈચ્છા થાય ને તો રહી હો જાઉં, પણ મારે ઈચ્છા હતી કે હું રહું સન્ડે સુધી. તો આજે છે ફ્રાઈડે, પણ દેખીએ. જાડું સવારમાં ગયા છે, નાઇટની ડ્યુટી હતી તો સવાર સવારમાં ફોન આવ્યો તો કે આવે છે કે હું જાઉં. મેં કીધું અત્યારે નહીં આવતી. તો એમને કામ છે ને, જે ગાડી મૂકવાની એ હતી ને પતરાવાળી અડાડી, તે પડી ગઈ છે એવું કહેતા હતા, તો એ રિપેર કરવાનું છે. અને જે મોટો તાડસો હતો ને અમારો પાછળ, તે પડી ગયો છે વાવાઝોડામાં, તો એ મેં ત્યાં જઈશ તારે બતાવીશ. તો બધી જે ફેન્સિંગ કરેલી એ હતી ને વાળ, તે બધી તો નાખી છે એવું કહેતા હતા જાડું. હવે હું જાઉં તો ખબર પડે કે કેટલું નુકસાન થયું છે તે. તો કંઈ નહીં, એકવાર તાળસો પડી ગયો ને એટલે મને તો શાંતિ છે, કેમ કે મને ત્યાં કામ કરવાનું બહુ બીક લાગતી હતી કે તાળ ફળી પડે. દર ચોમાસામાં એવું થતું હતું, તો કંઈ નહીં, પડી ગયો તો સારું છે. થોડું ઘણું નુકસાન થયું છે પણ ઘર ઉપર નહીં પડ્યો એટલે સારું છે. તો ચાલો તમે બધા વિડીયોમાં કન્ટિન્યુ રહેજો એન્ડ સુધી, અને વિડીયો એન્ડ થતાં ખબર પડશે કે હું અહીંયા રહું છું કે જાઉં છું તે. તો ચાલો હવે આસ્થા, મિતિક્ષા અને મારી બેન જમવા બેઠા છે, કેમ કે મમ્મીને બેન જવાના છે ખેતર કામ કરવા માટે, એટલા માટે તો જલ્દી જલ્દી અહીંયા તો જમી લે છે અને ભાઈને પણ નોકરી જવાનું હોય છે દસ વાગે, એટલે ચાલો કંઈ નહીં, નીચે જઈએ. અમે બેઠા છે જાંબુડા ખાવા. હજુ હજુ બધું હાસ્તા જ ખાઈ જવાની છે, હા ને?
હજુ હા
જાઓ.
એ ક્યાં હે?
લે,
બગડેલું છે.
હાથમાં જ છે અને મારી કને માંગી લે બધું. મૂકી દે, તું તો નહીં ખાતી, તું દૂધ પી ખા લે. મારી આસ્થાને બહુ ભાવે, અડધા અડધા ખાઈને પાછી આપી દે. એને પણ દૂધ પીવડાવ થોડું આસ્થાને. તો કેટલી મસ્ત કોયલ બોલે, એકદમ અહીં ઉપર જ. આને જુઓ, આજે છે ને કાકાએ મોબાઈલ સંતાડી દીધો છે એટલે આવી બેઠી જો. આખો દિવસ શું કરવાની હે, ટેન્શનમાં આવી ગઈ કે આજે શું કરીશ. ખેતર જા અને હોઈ જજે હવે. ખેતર જવા કીધું કાકી, લગ્નમાં જવાનું. તો આજે છે ને ગામમાંથી મોસાળું જવાનું, ત્યાં જવાની છે એવું કે.
એવું પડ્યું.
ધીરે ધીરે આસ્તા પડી જઈશ. મસ્ત મજાની કોયલ બોલે છે, મજા આવી જાય સાંભળીને.
Bye bye Tata.
હારું, ટાટા કર, શિવ બી કર. મને તો ના ખબર ભાઈ. હાબુ હોતી કર ને નેતા આવજે એક જગ્યાએ ભજા ને હોતી કરજે. હાબુ નીને મળશે ઠીકે હિનો કરતી. બાય કર દે મામાને. દાદા તો નહીં કરતી. ચાલો હવે બધા મૂકીને જતા રહ્યા છે. હવે મોન્ટુ મામા અને અમે ત્રણ ટેણિયા છે. હા, આસ્તાને નથી લઈ ગયા, બધા નોકરી પર જાય બેટા. હે, હવે આપણે એકલા જ છે અને લાઇટ નથી, તો આસ્થાને ટી શર્ટ કઢાઈ દીધી છે, કેમ કે છે ને લાઇટ જ નથી, ખતરનાક એવી ગરમી છે. હવે રમે ટેણિયાઓ પોતપોતાના મોબાઈલ કાર્ટૂન જોશે. હા, તો મારી તો એમબી પણ નથી, ત્યાં જાડું એ છે ને વાઈફાઈ નખાયું હતું એટલે.
જવા દો ને હવે, અહીંયા અઘરું પડે છે.
મમ્મા હવે બંધ કર્યું.
હમ તો મામા જતા રે એટલે વાઈફાઈ બંધ.
મામા તો ચાલશે.
હા, આજ તને નથી લઈ ગયા. હમણાં દાદી ને માસી આવી જશે. હમ હમ જો ગાઈસ, ગરમીમાં બધા બેઠા છે. બે આ બાજુ, ત્રણ આ બાજુ.
આ બાજુ છે.
મોન્ટો મામા બી તર હતા.
ચટપટી ખાય ખતમ.
લે
મમ્માને નહીં.
આ તો મેં તમે આપી.
આવ આવ.
હાજી બકલી તો देखो आप.
સુધાબેન પટાઈ કરતા લ્યો કે મમ્મી આજે જશે નહીં તો ના ગઈ તો હું હું ના ગઈ તો.
હમ એકલા કેરી ખાઈ જો આ બાજુ.
હોય આગળ.
હવે હું હે જો નીચે પાડી દીધી અને મીઠું લગાડ્યું.
હાલે. ના વગર મીટર હારો લાગે.
હમ
એ વેરી પડશે.
चीनी नमक मैं तो यहाँ पर डाल रही हूँ. મીઠું આના પર નાખી.
ભાગી ખાવાની હજુ ખાઈ લે.
અને તારા છોડો જ ગમે.
હમ અરે થોડું મીઠું લગાવીએ,
મને આના પર
થોડું ઘણું. હા,
વધારે મીઠું આવી જાય થોડું
આતાન બી જોઈએ લી. આતાન તો કોઈ નહીં આપતું લે.
વધારે મીઠું, બધાથી વધારે.
એ ડબ્બો માસી નહીં આપતી લી આતાન.
મીઠા વાળું મસ્ત લાગે.
લા.
હજુ તો આપ તો બધા બીજા
આ મમ્મી છે ને અમને કશે જવા નહીં દેતી જાંબુડા ખાવા. કેલી ડબ્બુ
છે દાદી.
આલો ગોટા નાખી દે.
ઘરમાં પૂરી રાખે. હા, એ વખત ના રાખ દે તો પૈરાન ફાંસી યાદ ગંદા કરાવું.
હજી કા કહેતા એ પાગલ ન સોટા.
હસી હુજી
હોય.
ત્યાં માસી ઊંઘી ગઈ તો બી ઊંઘી જજે.
હાલા ખર્ચા પેલા જણા.
ત્યાર પછી અમે બધા જઈએ. જા તું.
તું ના જતી, અમે જશું.
તું કઈ જવાની?
તો પછી મારા વગર તો ચાલવાનું નહીં. તું શું કરે?
હેલી, ક્યાં જવાની?
તને કોણ બોલાવી જવાનું તે કે પેલા?
મમ્મા
પણ એ મમ્મા તને તારા છોકરા તારી બેનને નહીં બોલાવી જવાનું તો.
કઈ જવાનું? કઈ નહીં જવાનું ના ગરમીમાં.
પણ હું કામ મસ્તી પાડે જ?
હમણાં પપ્પા આવતા હશે ખીજવાય.
ગરમીમાં રેવા દે ને, એ બી થાકી જાય ગરમીમાં.
આતા આ તારા તારા કપડા નાખી દે
હું જાય.
કઈ
જ. આ તારા કપડા નાખી દે જ મીઠું.
આ લગ્નમાં જતી રહે ને તારે જશું. દાદી
આપ્યું કે એને માર
મેં તો જવાની નહીં હવે. મીઠું મીઠું ખાવું.
દાદી લગ્નમાં જાય એટલે આપણે
તે આ કેરી ખાને બેટા, આ કેરી સરસ લાગે છે, લે ખા.
હું હું તારું છે
કપડા.
આન જોડે લગાડીને ખા. ધીમે ધીમે ગાલીએ.
છે ને ત્યાં જતા રહ્યા છાડે હિંચકો ગાવા.
તો ગાઈસ, સાંજના પાંચ વાગ્યા છે અને અમે રેડી થઈ ગયા છે. તો જાડુનો ફોન આવ્યો હતો કે ફટાફટ તૈયાર થઈ જાઓ, હું આવું છું લેવા. તો અત્યારે છે ને મોન્ટુને મેં લીંબુ તોડવા મોકલેલો છે. થોડા લીંબુ લેતી જાઉં, કેમ કે બહુ બધા છે અહીંયા એટલા માટે. તો મોન્ટુભાઈ લીંબુ તોડે, ચાર પાંચ એટલા તોડલો ને, મોટા મોટા તોડજો કે. તો ના જ જતી, પણ જ્યારથી હું આવી ને કેટલા દિવસ, રવિવારના દિવસ, રવિવારે હું આવી હતી ત્યારની શાંતિથી મને અહીંયા રહેવા જ નહીં મળ્યું. એક પણ દિવસ એવો નહીં ગયો કે હું શાંતિથી રહી હોય. બીજું કશું ને, મને ગરમી જ વેઠાતી નહીં. તો એક દિવસ પણ આ લાઇટે છે ને મને શાંતિથી નહીં કાઢવા દીધો, કેમ કે આખો દિવસ જતી જ રહે, જતી જ રહે લાઇટ. દિવસે તો દિવસે, રાતે જતી રહે. એટલે મેં કીધું હવે છે ને આગાહી પણ છે વરસાદની, એટલે ભાગી જ જાઉં. તો મસ્ત જો મોગરાની એટલી બધી કળી આવી છે ને મમ્મી જતા રહ્યા છે લગ્નમાં અને પપ્પા પણ ખેતર ગયા, બેન એકલી છે. અને ચાર્જિંગ બિલકુલ પણ નહોતું, બંધ પડી રહ્યો હતો મોબાઈલ. તો જસ્ટ અત્યારે લાઇટ આવી, દસ મિનિટ પહેલાં તો થોડું ચાર્જ કરી લીધું, પાંચ છ ટકા થયું છે. મેં કીધું એકવાર તમને બધાને કહી દઉં કે હું ચાલી હવે પાછી સાસરીમાં. તો હવે સાસરીમાં જેવા વ્લોગ આવતા હતા એવા આવશે. અહીંયા થોડી મજા આવી જાય, બધા હોય ઘરના, અને ત્યાં તો બધા કામ પર જતા રહે, કોઈ ઘરે રહેતું જ નહીં, એટલે એકલી હું જ દેખાવ વ્લોગમાં. એટલે ત્યાં થોડા બોરિંગ વ્લોગ થાય છે, અહીં મજા આવે મને પણ. તો મારે રહેવાની જ ઈચ્છા હતી કે રહી લઉં, પણ લાઇટે મને કંટાળી દીધી, થકાઈ દીધી લાઇટે. કેમ કે આખી રાત પણ ઊંઘવાનું નહીં, ગરમીમાં ઊંઘ જ નહીં આવતી, દિવસે પણ લાઇટ નહીં હોતી. એટલે પછી ચાલો હવે શાંતિથી ના જ રહેવા દે અહીંયા. તો પિયર રહીશ એમ કરીને આવી હતી, પણ મને થકાઈ દીધી અહીંયા. તો હવે ચાલી મેં પાછી ઘરે. તો કોઈ નહીં આવે, જતા રહીએ, ઝાડુ આવે એટલી વાર. તો મોન્ટુ ચાલુ એટલા જ, જો આનું કામ તો ચાલુ જ રહે. એ પડીશ. તમારું છે ને આસ્તા પણ રેડી થઈ ગઈ. આસ્તા કઈ જાય છે? બૂમ. કોના ઘરે? આચીમ લેવા. કોના ઘરે જાય? કોના ઘરે જાય? તો આના દાંત નહીં તો કેવી દેખાય? જો જાણે ભૂત દેખાય. હસને જો છે ને તો ચાલો, ગરમી લાગે. આમ આવતી રે આ બાજુથી
તેથી પકડ જલ્દી.
જઈશ એકલી એકલી.
ઓ ભાઈ, પેલા આમ બે પકડ દીદી ને.
માસી ઉચકી લેશે એમ કરીને નાખે છે.